ઓ માટેલ ધરામાં ચોક સજાવ્યા, ગરબે રમવા મારી ખોડલમાં પધાર્યા. એક હંકારી મોજમાં બોલે રે, સરકારી પાયા ડોલે રે, એ ખોડલ મારી મોજમાં બોલે રે માં.
કોઈને ગમે કે ન ભલે ગમે કે શોખીન જીવડાય મેં, એને નવાબો વાળા શોખ છે, એને રાજપુર વાળા શોખ છે, એને નવાબો વાળા શોખ છે, એને રાજપુર. એને મળી જાઓ તમે કે શોખીન જીવડાય મેં, એ મારો આવજ રૂપે રમે કે શોખીન જીવડાય મેં.
કોઈને ગમે કે ન ભલે ગમે કે શોખીન જીવડાય મેં, એને નવાબો વાળા શોખ છે, એને રાજપુર વાળા શોખ છે, એને નવાબો વાળા શોખ છે, એને રાજપુર. એને મળી જાઓ તમે કે શોખીન જીવડાય મેં, એ મારો આવજ રૂપે રમે કે શોખીન જીવડાય મેં.
ના બોલો તો કઈ નહીં, હસો તો ખરા. ના બોલો તો કઈ નહીં, હસો તો ખરા. ના બોલો તો કઈ નહીં, હસો તો ખરા. આવતા જતા તમે દેખો તો જરા. સામેથી નીકળો તો ચાર જોડિયા ભાઈ, સામેથી નીકળો તો.
તો ગુડ મોર્નિંગ મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો ભાઈ બધા? મજામાં મજામાં જશો? તો મસ્ત મજાનું ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે આવી ગયા છે ભાઈ ફરી એકવાર ધમાકેદાર વ્લોગ લઈને. તો આજે ભાઈ વ્લોગમાં આપણે બતાવવાનું છે કે ભાઈ આજ છે ભાઈ જનોઈનો અમારે શુભ પ્રસંગ. મોટા પણ દીકરા દીકરાને આજે જનોઈ આપવાની છે. તો અહીંયા જો હવન ચાલુ છે, જો બેકગ્રાઉન્ડ વોઇસ સાંભળી શકીએ છો તમે. તો હાલો તમને બતાવું. ને મિત્રો આપણે આ વ્લોગ છે ને નવી ચેનલમાં જ અપલોડ કરવાનો છે, કેમ કે ઓલી ચેનલમાં આપણે કંઈક લોચા થઈ ગયા, એમાં આપણે વ્યૂ નથી આવતા. આપણે લોંગના જે આપણે જે વ્લોગ બનાવે એના વ્યૂ નથી આવતા, એમાં શોર્ટ વિડીયોને સ્પેશિયલ વ્યૂ આવે છે. એમાં શોર્ટ વિડીયોમાં આમ લાખો મોટે વ્યૂ પૂગી જાય, પણ આ લોંગમાં નથી આવતા, લોંગ વિડીયોમાં. એટલે પછી આ નવી ચેનલ નાખીને આમાં આમાં વિડીયો નાખી, એક વિડીયો એમાં અપલોડ કરી ને આ વ્લોગ આમાં અપલોડ કરી. વરાજો તૈયાર થઈ ગયો. ભાઈ ક્યાં હતા તું ભાઈ? આપકો કેસા ફીલ હો રહા હે? એ ધોતી બોતી
સ્વાહા પ્રજાપતય સ્વાહા પ્રજાપતય સ્વાહા પ્રજાપતય સ્વાહા પ્રજાપતય સ્વાહા સર્પેભ્ય સ્વાહા સર્પેભ્ય સ્વાહા સર્પેભ્ય સ્વાહા સર્પેભ્ય સ્વાહા બ્રહ્મણે સ્વાહા બ્રહ્મણે સ્વાહા બ્રહ્મણે સ્વાહા બ્રહ્મણે સ્વાહા ગણેશાય સ્વાહા ગણેશાય સ્વાહા દુર્ગાય સ્વાહા દુર્ગાય સ્વાહા વાયવે સ્વાહા વાયવે સ્વાહા આકાશાય સ્વાહા આકાશાય સ્વાહા અશ્વિભ્યામ સ્વાહા અશ્વિભ્યામ સ્વાહા વાસ્તુપુરુષાય સ્વાહા વાસ્તુપુરુષાય સ્વાહા ચંદ્રબાલાય સ્વાહા ચંદ્રબાલાય સ્વાહા ઇન્દ્રાય સ્વાહા ઇન્દ્રાય સ્વાહા અગ્નય સ્વાહા અગ્નય સ્વાહા યમા
અત્યારે મને ડોકમાં જઈને વીજ ને ડોકમાં વીતાઈ વીતાઈ જ નહીં, ડોકમાં થોડી વીતાઈ તો રખાય જ નહીં. આ વીતા વીતાઈ નહીં કોઈ દી. લાંબી લાંબી થતી હોય તો અહીં ગાંઠ વાર લેવાય છે. ના, એ બ્રાહ્મણ કે તો આપણે થોડું કહેવાય.
કઈ બ્રાહ્મણ
એમ
અમારે આવી રીતે ના હોય. અને યથાશક્તિ એની અંદર દક્ષિણા પેલા મા પાસે, પછી પિતા પાસે, પછી બધાને ઘરે ધરાવવાની છે. બોલવાનું છે ભવતુ ભિક્ષાં દેહી. શું બોલવાનું? બોલવાનું છે. થઈ જાવ ઉભો. તો આ ભિક્ષા માંગવા માટે આવે છે બધા, યથાશક્તિ એની અંદર પધરાવજો. ખાલી હાથે કોઈ દસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા, પાંચસો રૂપિયા, તમારી જેટલી શક્તિ હોય એટલી પધરાવજો.
હું જાગુ એ માં કેટલા કેટલા દેવાના?
પેલા માતા પાસે, પછી આની પાસે, પછી ગુરુ પાસે માંગજો.
લાવ છૂટા હોય. હા, ફોન નવરો નથી હો, શું કરું?
તમાર ભાભીને દે. સામાન વહુને દેજે, ઓલા આવે.
પછી પાછા કાઢી લે. ઈ દે હે છૂટા આગળ.
રાધા કાઢ.
કાઢી જા.
હાલને જરૂર છે ને કે
હા,
અરે ભીખુ,
હે આગણી એકવાર
બળવો ધોવાના.
જય સિયારામ.
પછી
હા,
સીતારામ જમવાનું આગળ થઈ જાય, જમવાનું આગળ કરી જ નાખવું.
ભલે ધોઈને પછી ખાઈ.
ના પછી ઓલો ગાડી વાળો ના રોકાય. હા એમ
હમ
હા એમ
આપણે લેવાનું નથી.
દઈ ગયું.
હું દઈ દઉં દસ રૂપિયા
રૂકતા ક્યાં દેવો તાર માં ક્યાં
એને હું દેવું. હે
તાર માં ક્યાં છે?
બધું ઉતારીને મૂકી દઉં,
કઈને મોન વાડી છે ને કઈને ગાગલિયા ત્યાં બધા મી હે જાવ લઈ આવો પાન.
હવે તીનો લઈને આવે તમે કેમ
તો પપ્પા કેતી નથી આવતા એમ.
લઈને આવતો હોય.
તો દીનો ક્યાં ગયો? દીનો દેખાવ હે જા તારા વ્યાહ હવે નથી આ તને ખબર છે, જાતા હતા તે ના પાડી. તીનો આવે ને પબો આવે, મને ખબર ના આવે તારી. હા ઉપર ગુમરો મારી આવો.
આવી ગયા ભાઈ ધમધમાટી હો. હાય કહી દે આમાં હાય.
સ્વીટ લાગે છે, બહુ ક્યુટ લાગે છે, ક્યુટ લાગે છે, ક્યુટ લાગે છે, સ્વીટ લાગે છે, બહુ ક્યુટ લાગે છે, સ્વીટ લાગે છે, બહુ ક્યુટ લાગે છે, મારો વાલો,
એકદમ કૃષ્ણ લાગે છે.
મારો લાડવાયો એકદમ કૃષ્ણ લાગે છે. હા, પ્યારો લાગે છે, લાડવાયો એકદમ કૃષ્ણ લાગે છે. ઘર આખું ગજાવે મારા કાળજાનો કટકો, આખા એ ઘરમાં એ તો છે હવનો લાડકો. હો, મારો લાડકડો મારા માથાનો એ તાજ છે, ઘરની મારી આબરૂને કુળની એ લાજ છે. નજર્યું ના લાગે કોઈની મારા લાલને, ચોકડી પાડું કાળી મારા લાલને.
એકદમ કૃષ્ણ લાગે છે.
મારો લાડવાયો એકદમ કૃષ્ણ લાગે છે. હા હા હા, મારો લાડવાયો એકદમ કે શોખીન જીવડાય અમે, એ કોઈને ગમે કે ના ભલે ગમે કે શોખીન જીવડાય અમે. એને નવાબો વાળા શોખ છે, એને રાજકુંવર વાળા શોખ છે, એને નવાબો વાળા શોખ છે, એને રાજકુંવર એને મળી જાઓ તમે કે શોખીન જીવડાય મેં. એ મારો આવાજ રૂપે રમે કે શોખીન જીવડાય મેં. કોઈએ ગાડીઓ જોઈ ના હોય એવી રાખે, ચાર દાડા ફેરવીને બદલી નાખે. બાર મહિને બે વાર ફોરેન જવાનું, જે થવું હોય થાય આપણે ફરવાનું. ભરોસે મોટો બંગલો, પ્રોપર્ટી વસાઈ છે ઢગલો. આમાં કેવું જતું છે ખબર છે? નેમ તો કમાલ છે, પણ મારા ભાઈની સરનેમ બવાલ છે. વગાડી નાખો, વગાડી નાખો.
ના બોલો તો ભાઈ હસો તો ખરા, ઓ ના બોલો તો ભાઈ હસો તો ખરા, ના બોલો તો ભાઈ હસો તો ખરા, આવતા જતા તમે દેખો તો જરા.
સામેથી નીકળો તો ચાલજો હીરાબાઈ, સામેથી નીકળો તો.
પાયા ડોલે રે ધણ ધરતી ધ્રુજે રે, એ પાયા ડોલે રે ધણ ધરતી ધ્રુજે, મોજીલી મોજમાં બોલે રે, સરકારી પાયા ડોલે રે. ઓ માટેલ ધરામાં ચોક સજાવ્યા, ગરબે રમવા મારી ખોડલમાં પધાર્યા. એક હંકારી મોજમાં બોલે રે, સરકારી પાયા ડોલે રે, એ ખોડલ મારી મોજમાં બોલે રે મા. પાયા ડોલે રે ધણણ ધરતી ધ્રુજે રે.
કેવા બંધ એ ચાલતા કર. મજા હાલે કે મજાનો હે.
ਨੀ ਲੱਕ ਤੇਰਾ ਪਤਲਾ ਜਿਹਾ, ਪਤਲਾ ਜਿਹਾ, ਜਦੋਂ ਤੁਰਦੀ ਸਤਾਰਾਂ ਵੱਲ ਖਾਵੇ। ਮੋਰਨੀ ਜੀ ਤੋਰ ਕੁੜੀਏ, ਤੋਰ ਕੁੜੀਏ, ਹੁਣ ਮੁੰਡਿਆਂ ਨੂੰ ਹੋਸ਼ ਕਿੱਥੋਂ ਆਵੇ। ਨਾਗਣੀ ਦੀ ਅੱਖ ਵਾਲੀਏ, ਨਾਗਣੀ ਦੀ ਅੱਖ ਵਾਲੀਏ, ਨਾਗਣੀ ਦੀ ਅੱਖ ਵਾਲੀਏ, ਸਭ ਦਿਲ ਤੇ ਤੂੰ ਗੱਭਰੂ ਕਵਾਰੇ। ਉਹ ਦਾਰੂ ਬਦਨਾਮ ਕਰਦੀ, ਨਾਮ ਕਰਦੀ, ਇਹ ਤਾਨਣਾ ਤੇਰੇ ਦੇ ਤਾਰੇ। ਉਹ ਦਾਰੂ ਬਦਨਾਮ ਕਰਦੀ, ਨਾਮ ਕਰਦੀ, ਇਹ ਤਾਨਣਾ ਤੇਰੇ ਦੇ ਕਾਰੇ।
જોયું હે હામું જોયું મારે જુંગી વારે વાછ રે. મારા હામું જોયું બાપ જુંગી વારે વાછ રે.
બાકી જાવ ઊભી કરો.
હા.
મકી જાજો મકી.
હે પડઘા પડે છે બઈ ગામને પાદ રે રે.
મકી ઉપર મકી.